નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એક વખત ફરીથી આપ સૌનું હાર્દિક સ્વાગત છે jay career online આ યુટ્યુબ ચેનલની અંદર. ખાસ મિત્રો, આપના માટે થઈને સરકાર દ્વારા સંભવિત પરિપત્ર એટલે કે તારીખો જાહેર કરી દેવામાં આવી છે. જે કોઈ ગુજરાતના અમારા મિત્રો કે જે વિદ્યા સહાયકની તૈયારી કરતા હતા, પરીક્ષા આપી દીધી છે અને મેરિટમાં મિત્રો નામ આવી ગયું છે, એમના માટે થઈને ખાસ અગત્યની સૂચના છે, કારણ કે આ પરીક્ષાની ફાઇનલ મેરિટ પ્રસિદ્ધ થવાની તારીખો જાહેર થઈ ગઈ છે. જ્યાં દિવ્યાંગ જનો માટે થઈને તારીખ આપી છે પાંચ પાંચ બે હજાર પચીસ અને જિલ્લા પસંદગી શરૂ થશે દસ પાંચ બે હજાર પચીસ ના રોજ. અન્ય માધ્યમ એટલે કે ગુજરાતી માધ્યમ સિવાયના કોઈ માધ્યમ છે મિત્રો, એમાં એક થી આઠ ની એક સાથે મેરિટ પ્રસિદ્ધ થશે મિત્રો બાર પાંચ ના રોજ અને document verification જિલ્લા પસંદગી શરૂ થવાની છે મિત્રો પંદર પાંચ ના રોજ. જ્યારે ગુજરાતી માધ્યમ એક થી પાંચ એટલે કે લોઅર પ્રાઇમરીની વાત કરી છે, લોઅર પ્રાઇમરીમાં મિત્રો મેરિટ પ્રસિદ્ધ થવાનું છે સત્તર પાંચે, તો જિલ્લા પસંદગી શરૂ થશે બાવીસ પાંચ ના રોજ. અને અપર પ્રાઇમરી એટલે કે ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમ નું મેરિટ બહાર પડશે ત્રીસ પાંચે અને જિલ્લા પસંદગી થશે મિત્રો પાંચ છ એટલે કે પાંચ જૂન સુધીમાં તમામ ઉમેદવારો એ દિવ્યાંગજન હોય, કોઈ પણ માધ્યમ હોય, કોઈ પણ એક થી આઠ નું ધોરણ હોય, એ તમામ ઉમેદવાર મિત્રો માટે થઈને સારા સમાચાર છે, કારણ કે સરકાર દ્વારા સંભવિત તારીખ જે છે મિત્રો એ બોર્ડ દ્વારા જાહેર કરી દેવામાં આવી છે અને પાંચ જૂન સુધીમાં તમામ ઉમેદવાર મિત્રો જે છે એમના માટે થઈને જિલ્લા પસંદગી પૂરી થઈ જવાની છે. તો મિત્રો, આશરે લગભગ એક મહિનો અને પાંચ દિવસની અંદર અંદર તમે જાણતા હશો કે તમારું સ્થાન કઈ જગ્યાએ નિશ્ચિત થવાનું છે. અને આવા જ એક અગત્યના પરિપત્ર જે છે મિત્રો એ આપણને સરકાર દ્વારા જાહેર કરી દીધો છે. પરંતુ કેટલાક ઉમેદવાર મિત્રો જે છે મિત્રો એમણે ધ્યાન દેવાની જરૂર છે, કારણ કે દર વખતની જેમ આ વખતે કંઈક ફેરફાર આવ્યો છે. તો શું ફેરફાર આવ્યો છે એ આપણે જાણશું. આજના આપણા આમંત્રિત મહેમાન છે રાહુલભાઈ ડાંગર. તો આમંત્રિત કરીએ. રાહુલભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે અમારા આ ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર. કંઈક અહીંયા ટેન્ટેટિવ ડેટની નીચે કંઈક સૂચના આપી છે સાહેબ, આ સૂચના શું કહેવા માંગે છે?
સાહેબ, આ સૂચના છે ખાસ કરીને ઓબીસી, એસસી અને એસટી કેટેગરીના જે ઉમેદવારો છે એમને પોતાની જાતિ એ ફોર્મની અંદર દર્શાવેલી હોય તો એની અંદર જે જાતિ દર્શાવેલી છે એ જાતિની પ્રમાણપત્રની ખરાઈ માટેનું છે.
જી ઓકે ઓકે એટલે કે આ જે સૂચના આપી છે એ એવા વિદ્યાર્થી ઉમેદવાર મિત્રો માટે છે કે જેમણે જાતિ આધારિત કોઈ રિઝર્વેશન મળવા પાત્ર છે અને એ અંતર્ગત અનામત કેટેગરી, પણ એમાં જાતિ આધારિત અનામત કેટેગરી છે, ઈડબ્લ્યુએસ માટે નથી.
હા, અનામત કેટેગરીનો જેને લાભ છે લેવાનો છે. હા, નથી.
ઓકે
ઈડબ્લ્યુએસ કેટેગરી અને ઓપન કેટેગરી માટે આ સૂચના લાગુ પડતી નથી.
ઓકે તો ખાસ વિદ્યાર્થી મિત્રો આપના માટે થઈને કે જે વિદ્યાર્થી મિત્રો કે આની અંદર ભાગ લેવાના છે, એમનું નામ મેરિટમાં આવી ગયું છે, જિલ્લા પસંદગી કર્યા પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં જવાનું છે, આપણે ખાસ ધ્યાન દેવાનું છે. એસસી, એસટી અને ઓબીસી ના ઉમેદવાર મિત્રો માટે થઈને સાહેબ શું ધ્યાન દેવાનું છે એમને?
ખાસ કરીને તો જો આ એક ટેન્શન લીધા જેવી બાબત નથી કે કોઈ ચિંતા કરવાની બાબત નથી.
જી જી
ઘણાને આની અંદર ઓબીસી કેટેગરી હોય તો એની અંદર ઓગણીસો અઠ્યોતેર પહેલાના પુરાવા માંગેલા છે, તો ઘણાને એવી ગભરામણ છે કે ઓહો, આ બધું ક્યાંથી ગોતી આવશું.
ઓકે ઓકે ઓકે
પણ ખરેખર વાસ્તવિક પરિસ્થિતિ એવી છે કે આની પહેલા પણ ઘણી બધી ભરતી થઈ, હમણાં જ જીએસઆરટીસી ની ભરતી થઈ ત્યાં પણ સેમ પુરાવાઓ માગેલા હતા, બરોબર.
જી જી ઓકે
તો એ બધા પુરાવાઓ એકત્ર કરતા બે ચાર દિવસ જેવો સમય લાગે છે. બે ચાર દિવસ તમે એ વ્યવસ્થિત દિશાની અંદર માર્ગદર્શન હોય અને વ્યવસ્થિત દિશાની અંદર દોડો તો બે ચાર દિવસની અંદર તમામ પુરાવાઓ એકત્ર થઈ જાય છે સાહેબ.
ટૂંકમાં કલેક્ટિવ છે વસ્તુ, કોઈ મૂંઝાવાની જરૂર નથી.
હા, કલેક્ટિવ, મૂંઝાવાની કોઈ જરૂર નથી, બધું મળી જાય એમ જ છે.
જી જી સાહેબ, તો વિદ્યાર્થી મિત્રો ખાસ આપે ધ્યાન દેવાનું છે કે આપનો વારો આવી જાય છે અને આપની પાસે જે જાતિ આધારિત પુરાવો એકત્ર કરવાના છે તો મૂંઝાવાની જરૂર નથી, કારણ કે બધી જ વસ્તુ કમ્પ્લીટલી કલેક્ટિવ છે. આપણે માત્ર ને માત્ર આપણો પુરાવો આપવાનો છે કે આપણે જે કેટેગરી અંતર્ગત આપણને સ્થાન મળ્યું છે, નોકરી મળવાની છે, એની ખરાઈ કરવા માટે થઈને ખાસ મિત્રો કે ખરાઈ કરવા માટે થઈને સરકાર દ્વારા આ એક પગલું લેવામાં આવ્યું છે. જી સાહેબ, તો આની અંદર એને શું શું રજૂ કરવાનું રહેશે સાહેબ?
હવે ખાસ કરીને આપણે વાત કરીએ ઓબીસી કેટેગરી માટે, તો ઓબીસી કેટેગરી પહેલા તો આ ખરાઈ વિશે માહિતી આપી દઉં સાહેબ કે આ ખરાઈ જે તે ભરતી બોર્ડ કરતું નથી, બરોબર.
જી જી ઓકે ઓકે
દાખલા તરીકે કોઈ પણ ભરતી કરે છે, આ વિદ્યા સહાયક બોર્ડ ભરતી કરે છે, તો આની ખરાઈ એ નથી કરતું.
જી જી ઓકે
આની ખરાઈ જે તે કેટેગરીના જે વિભાગ છે એ વિભાગ ગાંધીનગર ખાતે આવેલો છે, ત્યાં આના ડોક્યુમેન્ટ લઈને મોકલે છે.
વિભાગ જે છે, જી
એકત્ર ભરતી બોર્ડ કરી શકે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશનની સાથે સાથે તમારા ડોક્યુમેન્ટ એ જમા જમા કરી લેશે, પણ પછી એ લોકો એ બધા ડોક્યુમેન્ટ એકત્ર કરીને મોકલશે ગાંધીનગર ખાતે, જે તે વિભાગ ખાતે.
ઓકે ઓકે કલેક્ટ કરી લેશે જે તે વિભાગના. યસ, હા, અનુસૂચિત જાતિ હોય તો ત્યાં.
ત્યાં એ લોકોની ઓબીસી કેટેગરી હોય તો ત્યાં મોકલશે, એસટી કેટેગરી હશે તો ત્યાં ત્યાં એ લોકોના ડોક્યુમેન્ટની ખરાઈ થશે.
જી જી ખરાઈ કરવામાં, હા જી. તો વિદ્યાર્થી મિત્રો,
એટલે એના માટે થોડુંક એવું પણ કહી શકાય સાહેબ કે થોડોક સમય લાગી શકે, બરાબર.
હમ હા હા જી
બે પ્રોસેસ થઈ, એક તો ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રોસેસ થઈ અને એક જાતિ ખરાઈની પ્રોસેસ થઈ.
જી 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 તો વિદ્યાર્થી મિત્રો ખાસ આપે ધ્યાન દેવાનું છે કે અહીંયા જે આ ખરાઈ કરવાની છે એ ખરાઈ વિદ્યા સહાયક બોર્ડ નથી કરતું, એ તો માત્ર ને માત્ર આપના ડોક્યુમેન્ટ કલેક્ટ કરશે, પણ જે જાતિ આધારિત પ્રમાણપત્રોની ખરાઈ છે એ ગાંધીનગર ખાતે જે તે વિભાગ દ્વારા કરવામાં આવવાની છે. અને આ એટલા માટે થઈને કે કોઈ ખોટા દસ્તાવેજ રજૂ કરી અને આપની સીટ ન લઈ લઈ, એટલા માટે થઈને સરકારનું એક સંવેદનશીલ પગલું કહી શકાય.
હા, સો ટકા.
જી સાહેબ, આમાં એ લોકોએ શું કરવાનું રહેશે સાહેબ?
આમાં સૌપ્રથમ તો જે ડોક્યુમેન્ટનું લિસ્ટ આપેલું છે, જે તે દરેકને આપણી ટેલિગ્રામ ચેનલ ઉપર સાહેબે વાત કરી છે કે આ જે તે બધા ફોર્મેટ મૂકી દીધેલા છે.
જી જી હા હા
હવે દરેક કેટેગરીની અંદર આ રીતના સૂચનાઓ આપેલી છે સાહેબ,
જી સૂચનાઓ આપણને દરેક પીડીએફ ની અંદર આપણને આપી દીધી છે. દરેક કેટેગરી માટે થઈને આપણને સૂચનાઓ આપી છે સાહેબ.
પણ જે ડોક્યુમેન્ટ એકત્ર કરવાના છે સાહેબ એ લગભગ કોમન છે.
જી ઓકે ઓકે
હા, આ સૂચનાઓ છે સાહેબ.
જી, આ સૂચનાઓ આપણને સાહેબ અહીં આપી દીધી છે કે કઈ કઈ વસ્તુ એમણે રજૂ કરવાની રહેશે.
હા, હવે ખાસ કરીને ક્રમશઃ આપણે લેતા જઈએ.
જી,
ઉમેદવારનું સામાજિક, શૈક્ષણિક અને પછાત વર્ગનું જાતિ પ્રમાણ, એટલે કે આપણો જ્ઞાતિનો દાખલો.
જ્ઞાતિનો દાખલો, જ્ઞાતિનો દાખલો જોઈએ સાહેબ.
હવે એ તો આપણી પાસે ઉમેદવાર પાસે હાજર જ હોય, એટલે એક વસ્તુ તો તમારી પાસે હાજર થઈ ગઈ, બરોબર.
સો ટકા ધોરણ નવ ની અંદર સો ટકા સો ટકા
પછી ઉમેદવારના ધોરણ દસ અથવા ધોરણ બાર ના શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અથવા વયપત્રકનો ઉતારો.
ઉતારો. જી,
હવે સાહેબ આ જે ફોર્મેટ છે એ તમામ ભરતીને લાગુ પડે છે, એટલા માટે ઘણી ભરતી એવી હોય કે ધોરણ દસ પાસ ઉપર હોય, બરોબર, તો એના માટે ધોરણ દસ છે.
ઓકે, હા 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 ઓકે,
તો tet tat ના ઉમેદવાર માટે ધોરણ બાર નું એલસી જે પણ
ધોરણ બાર, યસ, જે વિદ્યાર્થી ઉમેદવારનું ધોરણ બાર નું એલસી હશે એમાં એની જ્ઞાતિ, જાતિ, પેટા જાતિ બધી લખેલું જ છે સાહેબ, દર્શાવેલી જ હોય.
આ દર્શાવેલ જ હોય, અને જે વિદ્યાર્થી પાસે, એટલે બે ડોક્યુમેન્ટ તો એની પાસે આ વિદ્યાર્થીઓને અત્યારે ભય છે ચૌદ ડોક્યુમેન્ટ ભેગા, પણ એમાંથી એસી ટકા ડોક્યુમેન્ટ તો આપણી પાસે હશે.
યસ, હાજરમાં જ મળી જશે. યસ, હાજર જ હોય છે.
હવે સાહેબ વાત આવે ઉમેદવારના પિતા શિક્ષિત છે તો,
ઓકે ઓકે તો જે વિદ્યાર્થી મિત્રો ખાસ આપણને સૂચના આપી છે કે સરકાર દ્વારા જે નવી બાબતો ઉમેરેલી છે કે જાતિનું પ્રમાણપત્ર, જાતિનો પુરાવો જે સૌથી મહત્વની બાબત છે, કારણ કે કેટેગરીની અંદર જે પ્રવેશ મેળવો છે, નોકરી મેળવવાની છે, તો એમાં જો ઉમેદવારના પિતાશ્રી શિક્ષિત છે, કોઈ પણ સમયે જો પિતાશ્રી જે છે એ શાળાએ ગયા છે તો, બરાબર ને સાહેબ, કે જે કોઈ પણ
હા હા કે શાળામાં દાખલ થયેલ હોવા જોઈએ.
પછી પેલું ભણ્યા, બીજું ભણ્યા કે ત્રીજું ભણ્યા એ અગત્યનું નથી.
હા, તો ઉમેદવારના પિતાશ્રીના શાળા છોડ્યાનું પ્રમાણપત્ર જો અવેલેબલ હોય તો.
જી હા
હવે એની અંદર એક સાહેબ વાત આવે કે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર જે છે એની અંદર હવે શાળા છોડ્યાના પ્રમાણપત્રની અંદર બે તારીખ હોય, એક દાખલ શાળામાં દાખલ તારીખ અને એક શાળા છોડ્યા તારીખ.
જી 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 જી
હવે બંનેમાંથી કોઈ પણ ઓગણીસો અઠ્યોતેર પહેલાની હોય, એક ચાર ઓગણીસો અઠ્યોતેર પહેલાની હોય તો એમનું એલસી જાતિ પ્રમાણપત્રની ખરાઈ માટે વેલિડ.
યસ, સો ટકા
તો અન્ય કોઈ ડોક્યુમેન્ટ મારે ભેગા કરવાના થતા નથી, કારણ કે મારો એક પુરાવો થઈ ગયો છે ઓગણીસો અઠ્યોતેર પહેલાનો અને જે મારા પિતાનો છે,
નથી. જો આપણા yes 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 yes
બરોબર. હવે એ નથી, કદાચ ઇન કેસ એ નથી, અથવા તો મારા પિતા છે એ ઓગણીસો એસી ની અંદર શાળા છોડી અથવા તો શાળામાં દાખલ થયા, એલસી ની અંદર ઓગણીસો એસી પછીની જ તારીખ છે, સાદી ભાષામાં કહું તો, તો એ ધોરણ એક ની અંદર તો હશે જ ઓગણીસો અઠ્યોતેર પહેલા.
okay okay હમ હમ જી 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 જી. હમ હા હા હા.
તો ધોરણ એક ની અંદર વયપત્રકનો ઉતારો આપણે મેળવવાનો છે.
ઓકે ઓકે, તો
હવે આ ક્યાંથી મેળવવો? તો આપણા પિતાને ખબર હોય કે હું ધોરણ એક ની કઈ શાળામાં ભણ્યો છું, અથવા તો પેલા એવું કહેવાતું કે સાહેબ સાકર વેચતા શાળામાં પ્રવેશોત્સવ, અત્યારે પ્રવેશોત્સવ ચાલે છે, એમ પેલા એવું કહેવાતું કે બાળક શાળામાં દાખલ થાય ને તો સાકર વેચી હતી, મને યાદ.
કઈ શાળામાં ભણ્યો છું? હા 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 હા. સાકર વેચે, મીઠું મોઢું કરાવે.
હા, તો હવે ઈ ઈ બરોબર યાદ હોય તો આપણી પાસે કોઈ એવો આધાર હોય, દાખલા તરીકે આપણા પપ્પાનો બર્થ હોય ઓગણીસો અડસઠ ની અંદર, તો પાંચ વર્ષ પછીના કેલ્ક્યુલેશન કરી લ્યો એટલે કે ચિમોતેર કે તોતેર ની અંદર એ શાળામાં દાખલ થયા હોય.
હા, મીઠું મોઢું કરાવે. હમ હમ હમ. એટલે બોતેર તોતેર માં ઈ, હા હા, ઈ શાળામાં દાખલ થઈ ગયા હશે.
એટલે આપણે શાળાના જે તે શાળાના આચાર્ય પાસે જઈએ અને વિનંતી કરીએ, હા, એ સાદા કાગળ ઉપર અરજી લે કે ભાઈ મારે tet tat ને ઉમેદવારીમાં જાતિ ખરાઈ માટે આની જરૂર છે, એટલે મને આ કાઢી આપવા વિનંતી.
સો ટકા. હમ. લેખિત અરજી આપી દઈએ. જી જી. વિનંતી.
એટલે જોકે અત્યારે સાહેબ આ માહિતી તલાટી અને શાળાના આચાર્યને ખબર જ છે, કારણ કે આની પહેલાની જે ઘણી બધી ભરતીઓની અંદર આ પ્રક્રિયા થઈ ગઈ છે.
ઓકે ઓકે ઓકે. ભરતીઓ થઈ એમાં આ પ્રોસેસ હતી જ. યસ, સો ટકા.
એટલે તલાટી પાસે જઈએ તો આપણે એમ કે પેઢીનામું મારે જાતિ ખરાઈ માટે જોઈએ તો એના માટે એ નવું નથી, આપણા માટે નવું છે, બરોબર.
નવું નથી, આપણા માટે નવું છે, સો ટકા.
એટલે એ વયપત્રકનો ઉતારો તમને જો તે દિવસ એની પાસે ટાઈમ હોય તો એ તે દિવસ જ જૂના એલસી ની અંદરથી જોઈ અને એક ફોર્મેટ છે આપણી પાસે, હમણાં છેલ્લે વિદ્યાર્થીઓને બતાવી દઈએ.
હમ હમ. જી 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 જી
હવે એ વયપત્રકનો ઉતારાની અંદર નકલ ઉતારી દેશે અને સહી સિક્કા કરી દેશે, એટલે એ વેલિડ.
જી. કરી આપશે.
પણ એક વસ્તુ છે કે આ વયપત્રકનો ઉતારો તમે જે કઢવો છો એ ઓરિજિનલ જમા કરવાનો થશે, નહીં કે ઝેરોક્સ.
જી. યસ. Okay okay.
LC ની ઝેરોક્સ ચાલશે, પણ વયપત્રકનો ઉતારો છે એ ઓરિજિનલ માગે
ચાલશે. વયપત્રકનો ઉતારો જે છે એ ઓરિજિનલ જમા કરાવવાનો છે. કદાચ ઉમેદવાર મિત્રો ઈચ્છે તો પોતાની પાસે ટ્રુ કોપી કરાવીને પોતાની પાસે રાખી શકે છે.
રાખી. અને સાહેબ આ આ વસ્તુ ગમે ત્યારે નીકળી શકે, બરોબર.
હા હા હા, ચોક્કસ.
એક વખત તમારો વયપત્રકનો ઉતારો નીકળી ગયો એટલે તમારા જીઆર નંબર, તમારા પિતાના જીઆર નંબર એની અંદર આવી ગયા છે.
યસ. હા હા.
પછી એની કોપી હોય એટલે પછી બીજી વખત તમારે ગમે ત્યારે કાઢવું હોય ત્યારે તમારે સ્કૂલે જાઓ એટલે તરત નીકળી જાય છે.
એટલે ગમે ત્યારે ભવિષ્યમાં તમારે જરૂર પડે ત્યારે આપણે, યસ, સો ટકા, સો ટકા સાહેબ. અને કદાચ સાહેબ કે પિતાશ્રી છે, બરાબર છે, એ શાળાએ ન ગયા હોય, અશિક્ષિત હોય, હા, શિક્ષિત ન હોય સાહેબ, તો શું કરવાનું છે?
હા, શિક્ષિત ન હોય, હા, તો સાહેબ ઉમેદવારના કાકા, ફોઈ, દાદા કે પરદાદા, આટલામાંથી તો કોઈ લગભગ ને લગભગ પિતૃપક્ષ, માતા માતા શિક્ષિત છે તો એ ન ચાલે, મામા શિક્ષિત છે તો એ નહીં ચાલે.
ઓકે. પિતૃપક્ષ છે, પિતૃપક્ષ, ઓકે, પિતૃપક્ષ જોઈએ. યસ યસ.
પછી એમ કે ઘણા એમ કે છે કે આમાં મોટા, ઘણા મોટા બાપુજી કે મોટા અદા કે, બરોબર, તો એ હા પપ્પાના મોટા ભાઈ એ કાકાની કેટેગરીમાં જ આવે.
હા હા. પપ્પાના મોટા ભાઈ. Okay okay okay.
કાકા, ફોઈ, દાદા, પરદાદા, હવે એમાંથી કોઈ શિક્ષિત હોય તો એનો કોઈ આધાર મળે, દાખલા તરીકે એલસી મળ્યું તો એનું એલસી ઓગણીસો અઠ્યોતેર પહેલાનું હોય તો એ વેલિડ છે.
હમ હમ. ઓકે ઓકે ઓકે. જી. હા, ચાલી છે, સમજી ગયો સર.
પણ જો તમારે એનું એલસી રજૂ કરો છો તમે, બરોબર, પિતાનું નથી અને કાકાનું, દાખલા તરીકે કાકાનું અથવા તો મારા ફઈનું અથવા મારા દાદાનું હું રજૂ કરું છું એલસી, અથવા તો એના ધોરણ એકનો વયપત્રકનો ઉતારો એ હું રજૂ કરું છું, તો સાહેબ મારે પેઢીનામું રજૂ કરવું પડશે.
હમ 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 પિતા સિવાય કોઈ પણ વ્યક્તિ. Okay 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 ઓકે ઓકે એટલે ખાસ ઉમેદવાર મિત્રોએ ધ્યાન દેવાનું છે કે જો તમે તમારા પિતા સિવાય તમારી જાતિ જે છે મિત્રો, તમારી કેટેગરી જે છે એનો આધાર પુરાવો રજૂ કરો છો તો તમારે પેઢીનામું રજૂ કરવાનું છે.
પણ પિતાનું રજૂ કરો તો નહીં.
પરંતુ જો પિતાનું જ રજૂ કરતા હોય તો તમારે પેઢીનામું તૈયાર કરવાનું નથી.
હા તો નહીં.
પેઢીનામું જે છે મિત્રો એ એક એવો દસ્તાવેજ છે કે જે તલાટી મંત્રી દ્વારા આપને આપવામાં આવતો હોય છે, જે એવું રજૂ કરે છે કે તમે જે વ્યક્તિનો પુરાવો આપો છો તેમની સાથે આપનો કોઈ પારિવારિક સંબંધ છે, પછી એ દાદા હોઈ શકે, ફઈ હોઈ શકે, કાકા હોઈ શકે કે પરદાદા હોઈ શકે. પરંતુ જો તમારા પિતાનું જ તમે એલસી આપો છો અથવા તો વયપત્રકનો ઉતારો આપો છો તો તમારે કોઈ પેઢીનામું રજૂ કરવાનું નથી, કારણ કે તમારા નામની પાછળ ઓલરેડી તમારા પિતાનું નામ તો જોડાયેલું જ છે. બરાબર છે ને સાહેબ આજ બાબતો?
હા હા, સો ટકા સો ટકા.
જી
હવે કદાચ એવું બન્યું, આવું તો ઓછા કેસમાં બને કે આખા કુટુંબની અંદર પિતૃ પક્ષના કોઈ કુટુંબની અંદર કોઈ અશિક્ષિત છે, એની અંદર પણ આ લોકોએ ઓપ્શન આપેલો છે કે તમારે જે
જી ઓકે, કોઈ પણ વ્યક્તિ ભણેલા જ નથી. યસ, જી જી જમીન હોય આપણી.
જમીન, મકાન કે એના માટેના જે દસ્તાવેજ હોય, છ અ મૂળ હકપત્રકની નોંધ હોય, ખેડૂત હોય તો એની પાસે છ નંબર ઉતરોતર કાઢે, એની અંદર ઉતરોતર કાઢો એટલે ઓગણીસો અઠ્યોતેર પહેલાથી તમારા દાદાથી વંશ વેલો ચાલ્યો આવતો હોય, નોંધો પડેલી હોય એની અંદર.
હા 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 યસ, હા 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 પેલાની માહિતી એમાં મળી જાય સો ટકા. હા હા હા
સાહેબ પણ ખાસ એની અંદર એક મુદ્દો છે કે એની અંદર જાતિનો ઉલ્લેખ થયેલો હોવો જોઈએ.
ઓકે ઓકે ખાલી છ અ મૂળ હક પત્રક
છ નંબરનો, છ નંબર કે સાત નંબર હું લઈને ચાલ્યો જાઉં અને એની અંદર જાતિનો ઉલ્લેખ નથી તો એ વેલિડ નહીં ગણાય.
એ ન ચાલે, નહીં થાય, નહીં થાય. યસ, તો ખાસ મિત્રો કે આપણે જ્યારે કોઈ બીજા આધાર પુરાવા લઈને જઈએ છીએ, પિતાશ્રીનું આપણી પાસે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર નથી, વયપત્રકનો ઉતારો નથી, અને આપણે કદાચ દાદાનું કે કાકાનું જેનું એલસી મળ્યું એ લઈને જઈએ છીએ, પણ એમાં ધર્મ જાતિ જ્ઞાતિ લખેલી નથી, જાતિ ખાસ કરીને જાતિ લખેલી નથી મિત્રો, તો એ વેલિડ નહીં ગણાય.
જાતિ
તમે જે ડોક્યુમેન્ટ લઈને જાઓ છો, કદાચ તમારા પિતાશ્રીનું હોય કે આપણા કોઈ પણ પારિવારિક પિતૃપક્ષના સંબંધીનું હોય, તો ખાસ એ ડોક્યુમેન્ટની અંદર તમારી જાતિ દર્શાવેલી હોય તે સૌથી મહત્વનું છે મિત્રો.
ઓગણીસો અઠ્યોતેર પહેલાનો એક પુરાવો જોઈએ,
પહેલાની યસ, ઓગણીસો ઇઠ્ઠોતેર પહેલા મિત્રો, તારીખ યાદ રાખજો કે એક ચાર ઓગણીસો ઇઠ્ઠોતેર પહેલાનો આપણે કોઈક પુરાવો રજૂ કરવાનો છે.
એક પુરાવો રજૂ કરી દો એટલે જો અન્યનું દીધેલું હોય, પિતા સિવાય અન્યનું, તો પેઢીનામું રજૂ કરવાનું.
હમ તો પેઢીનામું રજૂ કરી દેવાનું, અને બહુ સહેલી વસ્તુ તલાટી પાસે.
સાહેબ બે જ વસ્તુ કરવાની છે.
યસ,
એક તમારે એક પુરાવો ગોતવાનો છે અને એક જો અન્યનું હોય ને તો પેઢીના, આ બે જ વસ્તુ કરવાની છે.
યસ, તો પેઢીનામું. અને જો પિતાશ્રી શિક્ષિત જ હોય, પિતાશ્રી શિક્ષિત હોય સાહેબ, તો એક જ વસ્તુ કરવાની છે, કાંઈ પ્રશ્ન જ નથી.
બાકી બધું ઉમેદવાર પાસે છે જ, એને તો નો ટેન્શન, નો ટેન્શન છે.
મિત્રો, આપના માટે થઈને ખૂબ સારા સમાચાર આવી રહ્યા છે. વિદ્યા સહાયક બોર્ડ દ્વારા જેટલા પણ પ્રાઇમરી શિક્ષકો જે છે, પછી એ દિવ્યાંગજન હોય, અન્ય ભાષાના કે અન્ય માધ્યમમાં શિક્ષક તરીકે પોતાની ઉમેદવારી નોંધાવેલી હોય કે એક થી આઠ કોઈ પણ ધોરણ માટે થઈને મિત્રો આપણે અપર કે લોઅર પ્રાઇમરી માટે ઉમેદવારી નોંધાવેલી છે, તો સારા સમાચાર છે. કારણ કે વિદ્યા સહાયક બોર્ડ દ્વારા મિત્રો તમામ ગાઈડલાઈન, તમામ સૂચનાઓ આપણને જાહેર કરી દીધી છે. હવે સાહેબ, એક પ્રશ્ન એ પણ છે કે કદાચ આ કોઈ જમીન મકાન ન ધરાવતા હોય તો એવી શક્યતાઓ ખરા કે બીજો કોઈ આપણી પાસે ડોક્યુમેન્ટ મળી રહી, જ્યાં દાદા કે કોઈ આપણા નોકરી કરતા હોય ને એમની સર્વિસ બુક હોય?
હા, એવા છે. જમીન દાખલા તરીકે જમીન નથી તો જમીન મકાનના દસ્તાવેજ જૂના હોય, બરોબર, કે જે તે સમયે લેવડ દેવડ થઈ હોય.
હા, ઓકે ઓકે,
લગભગ તો ઉપરનામાંથી કોઈને કોઈ ઉમેદવાર કોક જવલ્લે સાહેબ ઉમેદવાર એમ
જવલ લેજ સાહેબ એવું નીકળે, પણ આપણે આપણા વિદ્યાર્થીઓ સુધી પૂરતી માહિતી પહોંચાડીએ.
ના, સો ટકા આપણે છેલ્લા વિદ્યાર્થી સુધીની માહિતી માટે ચિંતા છે, બરોબર.
યસ, હા હા,
જૂના સમયે કોઈ પૈસા જમીનની આપલેના દસ્તાવેજ થયા હોય, બરોબર, જન્મ મરણની નોંધણી થઈ હોય, અથવા તો જૂના સરકારી રેકોર્ડ કોઈ એવો હોય કે જેની અંદર દાદાનું કે ક્યાંય નામ એવું હોય, બરોબર, એની જાતિ દર્શાવેલી હોય, બરોબર, તો એ પણ ચાલે.
ઓકે ઓકે, અને સાથે એની જાતિ દર્શાવેલી હોય. ઓકે,
વિવિધ વેરા, પાણી વેરાની પાવતીઓ, જૂના કોર્ટ કેસ, પોલીસ કેસ સુધીની સાહેબ.
હમ, ઓકે ઓકે,
અને દાખલા તરીકે મારા દાદા કે પરદાદા કે કોઈ પણ કાકા કે એ જો સરકારી, અર્ધ સરકારી કે સ્થાનિક સ્વરાજ્ય, દાખલા તરીકે માર્કેટિંગ યાર્ડ હોય તો એ સ્થાનિક સ્વરાજની સંસ્થા કહેવાય એમ, એવામાં જોડાયેલ હોય તો એની સેવા પોથી એટલે કે service book ને પ્રથમ પાનાની અંદર જાતિ દર્શાવવામાં આવેલી હોય તો એ પણ લ્યો તો પણ તમારે ટૂંકમાં પિતા સિવાય કોઈ પણ અન્યનું લ્યો તો તમારે પેઢીનામું કરાવવાનું થાય છે.
હમ હમ, કે સ્થાનિક સ્વરાજ, યસ, નગરપાલિકા કે મહાનગરપાલિકા કે માર્કેટિંગ યાર્ડ છે. યસ, service book, service book, જી, યસ, દર્શાવવાનું રહેશે. તો મિત્રો, આપના માટે થઈને ખૂબ સારા સમાચાર છે, કારણ કે સરકારે આપને નોકરી ઉપર લેવા જ છે, એટલા માટે થઈને આપની પાસે ખૂબ વધારે ઓપ્શન અવેલેબલ છે કે એમાંથી કોઈ પણ એક ઓપ્શનથી આપ સાબિત કરી દેવાનું છે, પુરાવો રજૂ કરી દેવાનો છે કે આપને જે કેટેગરી અંતર્ગત સરકારી કર્મચારી તરીકે લેવામાં આવે છે એના માટે થઈને આપનો જે જાતિ પુરાવો છે એ ખરાઈ છે, એ ખરો છે. બસ આટલો જ સૌથી મહત્વની બાબત છે મિત્રો. સાહેબ, જે આપણે પેઢીનામું જે કીધું સાહેબ, બરાબર છે, એ પેઢીનામાની આપણે નકલ આપણા ઉમેદવાર મિત્રોને, વિદ્યાર્થી મિત્રોને બતાવી દઈએ, વ્યુઅર્સને.
હા, સો ટકા સાહેબ, સો ટકા એ પણ આપણે ટેલિગ્રામ ચેનલ ઉપર અપલોડ કરાવી દેશું.
જી, યસ યસ,
આ આપણે પેઢીનામાનો નમૂનો છે સાહેબ, બરોબર.
હા, જી,
એટલે આપણા પરદાદાથી આપણે શરૂ કરવાનું થાય.
હા હા
હવે એના જેટલા પણ સંતાનો હોય, દાખલા તરીકે આપણા દાદાના બેન હોય તો પણ એનો ઉલ્લેખ કરવાનો રે.
હા હા હા, સો ટકા સાહેબ.
પછી ઉમેદવારના આપણા દાદાના એટલે કે આપણા ફઈ, કાકા, મોટા બાપા જે કઈ પણ હોય, એ પપ્પાના મોટા ભાઈ, નાના ભાઈ એ, અને પછી ત્યાંથી આપણા ભાઈ બેન એ બધાનું.
દાદા, જી જી, યસ યસ. ટૂંકમાં ત્રણ પેઢી જે છે આપણે પપ્પાની, દાદાની અને પરદાદાથી ચાલુ થાય છે.
હા હા હા
એટલે આપણી જે ત્રણ ચાર પેઢી જે છે એની બાબતો આપણે અહીંયા દર્શાવવાની રહેશે પેઢીનામામાં
એ ફોર્મેટ કમ્પ્લીટ કરાવીને તમે તમારે જવાનું થશે તલાટી મંત્રી પાસે.
તલાટી કમ મંત્રી પાસે થઈને.
સાહેબ, એની સાથે ત્યાં તમારા ગામના કે તમારા ઓળખના જે તે ગામ પાસે તમે તલાટી મંત્રીનો સહી સિક્કો કરાવો છો એ ગામના ત્રણ પંચો તમારી સાથે જોશે એટલે તલાટી સહી કરી આપે.
યસ, જી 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 ઓકે ઓકે, સહી કરી આપશે. પંચોની સહી જે છે મિત્રો એ સાક્ષી પુરાવા તરીકે કે આમાં લખેલી બાબતો જે છે એ સાચી છે, જે અમને વર્ષોથી ઓળખીએ છીએ અને અમને જાણ છે બાબતની.
સાચી છે
તો મિત્રો આપના માટે થઈને એક નમૂનો પણ અત્યારે આપણે રજૂ કરી દીધો છે, પેઢીનામાનો નમૂનો, કે પેઢીનામું જે છે કેવી રીતે તૈયાર કરવાનું છે. ખાસ પેઢીનામાનો નમૂનો આપણે રજૂ કરી દીધો છે.
સાહેબ. એ જ રીતના વયપત્રકનો પણ ઉતારોની નકલ છે.
યસ યસ, વયપત્રકનો જે નમૂનો છે મિત્રો,
આ પણ ફોર્મેટ આપણે ટેલિગ્રામ ચેનલ ઉપર અવેલેબલ કરાવી દેશું એટલે વિદ્યાર્થીઓ ડાઉનલોડ કરી લે.
હા હા,
કદાચ કોઈ શાળાએ જાય છે અને ત્યાં આચાર્ય પાસે લગભગ તો હોય જ છે, પણ એક વિદ્યાર્થીને એવું બન્યું સાહેબ કે તે દિવસ બરોબર લાઇટ નથી અને વિદ્યાર્થી સો કિલોમીટરનું ટ્રાવેલિંગ કરીને આવ્યા હતા, તો એ પ્રિન્ટ કઢાવીને ગયા હતા તો એમને સીધો આમાં ઉતારી દીધો, નકર એને પોતાના લેટર પેડ ઉપર કે એવું.
યસ યસ, હા હા, હમ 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 હમ, જી જી, જઈ શકે, હા, તો સીધો આમાં ઉતારો થઈ શકે લખો, હા હા. તો ખાસ વિદ્યાર્થી મિત્રો કે જો આપ આવી કોઈ જૂની શાળાઓમાં જાઓ છો, કદાચ કોઈક ને કોઈક પ્રશ્ન હોઈ શકે છે, તો શક્ય હોય મિત્રો તો આપણે આની પ્રિન્ટ લઈને જઈએ કે જેથી કરીને જે તે શાળાના આચાર્ય જે છે એ આના ઉપર જ આપણને ઉતારો કરી આપે. મિત્રો ખાસ આપણે ધ્યાન દેવાનું છે, કારણ કે આ સૂચનાઓ જે છે મિત્રો એ આપણને સરકારી નોકરિયાત બનાવી શકે છે અને એના માટે થઈને શાળાના વયપત્રકના આધારે જે ઉતારો રજૂ કરવાનો છે એમાં બહુ સામાન્ય માહિતી છે મિત્રો. જાવક નંબર એલસી માં લખેલી હોય છે સાહેબ, તારીખ લખેલી હોય.
એના જાવક નંબર સાહેબ શાળા આપશે એટલે એના લખાશે, વિદ્યાર્થીનો જીઆર નંબર આવશે એલસી ની અંદરથી, પછી શાળાનું નામ આવશે.
ઓકે ઓકે, વિદ્યાર્થીનો જીઆર નંબર એટલે કે આ પિતાશ્રી માટેનો ઉતારો છે એટલે પિતાશ્રીનો જીઆર નંબર આવશે, જી, તારીખ આવશે.
હા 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 અને આ જેનો જીઆર ઉપરથી જ આ માહિતી આખી ભરવામાં આવે છે.
બધી માહિતીઓ જે છે બહુ સામાન્ય છે સાહેબ, અને આ બધી જ વસ્તુઓ મિત્રો આપણા એલસી માં લખેલી છે, એવી જ વિગતો જે છે એ આપણા પિતાનું ડુપ્લિકેટ એલસી કાઇન્ડ ઓફ આપણે કહી શકીએ કે આવું એક આપણને એલસી ની અંદર લખેલી માહિતી જે છે આપણને આની અંદર મળી જશે મિત્રો.
ડુપ્લિકેટ.
તો ખાસ આપના માટે થઈને આ સૂચનાઓ અત્રેથી અમે લઈને આવવાનો પ્રયત્ન કર્યો. તો મિત્રો આપ અમારી જય કેરિયર ઓનલાઈનની ટેલિગ્રામ ચેનલની અંદર જોડાઈ જશો મિત્રો, જેની અંદર આ તમામ પીડીએફઓ જે છે અપલોડ કરી દેવામાં આવી છે. આજના આપણા ખાસ આમંત્રિત મહેમાન હતા રાહુલભાઈ ડાંગર સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર
વિદ્યાર્થીઓને આમંત્રિત કર્યા અને આપણે એને માર્ગદર્શક પણ કર્યા સાહેબ. ફરીથી મિત્રો આપણે મળતા રહેશું આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો સાથે.
સાહેબ. એક વાત જે આપણે કરીએ, છેલ્લી વાત કરીએ કે ઘણા એવા ગભરાય છે કે આ બધું ભેગું કરીને ન જઈ શકાય તો
જી જી, હા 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 હા,
તો તમારી ઉમેદવારી રદ થતી નથી.
ઓકે, સૌથી મહત્વની બાબતો છે સાહેબ.
અત્યાર સુધીની ઘણી બધી ભરતીઓમાં માંગેલું છે, તો એ લોકો એમ કહે છે કે જ્યાં સુધી જાતિની ખરાઈ તમારી ન થાય ત્યાં સુધી તમને નિમણૂક નહીં આપવાની, બાકી બધી પ્રોસેસ તમે કરી શકો, નિમણૂક નહીં,
ઓકે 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 તમાર તમારી ઉમેદવારી રદ નથી થતી,
રદ નથી થતી, તમને રિજેક્ટ નથી કરતા, એ તમારા માટે વેઇટ કરશે.
ઓકે ઓકે, સમજી ગયો સાહેબ.
તમે જ્યારે પુરાવા રજૂ કરી દેશો સાહેબ, એટલે તરત જ તમને નિમણૂક પત્ર આપી દેશે.
એટલે તમને તમારો નિમણૂક પત્ર આપી દેશે. યસ, તો મિત્રો ગભરાવાની પણ જરૂર નથી, કારણ કે જો કોઈક સંજોગો વસાત આપ મોડા પડીએ છીએ તો પણ આપણા માટે થઈને રાહ જોવાઈ રહી છે અને એની અંદર જો કંઈક ભૂલ નીકળશે તો પણ આપણને ટેલિફોનિક કે ટપાલ દ્વારા જાણ પણ કરે છે,
ઘણી ઘણી ભરતીમાં આ પદ્ધતિ ચલાવી.
ચલાવી રહી છે મિત્રો. તો આની અંદર પણ આ પદ્ધતિને અપનાવવામાં આવે એવી શુભેચ્છાઓ સાથે મિત્રો ફરી મળીશું આવા ઇન્ફોર્મેટિવ વિડીયો સાથે. ત્યાં સુધી રજા આપો. અસ્તુ, જય હિન્દ.